તો મિત્રો આ છે ભીમના પાયાનું જે હોણ. ટાટિયા મારા ઓલી પર તમે જોઈ શકો તો દેખાય છે કેમેરામાં, દેખાય છે ને? અને આ રીતનું જે હોણ છે અને આની માલિપથી બધા હાસા ખોટાના પારખા કરતા હોય છે. અને મિત્રો એમ પણ કહેવાય છે આ હોણની માલિપત તમે નીકળો તો તમામ જે તમારા પાપ છે એ નષ્ટ થાય છે. તો આની તો મિત્રો આપણે પૂછ્યું કે અહીં જે વાર તહેવાર હોય તો એવો કયો એવો સમય છે કે જ્યાંથી અહીંયા ઘણું બધું માણસો અહીંયા જોવા માટે આવતા હોય?
રવિવારની અમાસની.
ભાદરવી અમાસ કે પછી બધી અમાસ?
બધી.
તો મિત્રો નમસ્કાર મિત્રો, Rocket Gujju vlog ની અંદર ફરી એક નવા વિડીયો સાથે હું ખાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો આપણે આની પહેલા અહીં વિઝિટ કરી હતી, એટલે કે ભીમના ખાટલા અહીં મોજૂદ છે આ વાડીની અંદર. તો મિત્રો એક્ઝેક્ટ લોકેશન તમને પ્રથમ વિડીયોમાં નહોતો આપી શક્યો, એટલે બીજો વિડીયો તમારી સમક્ષ લઈને આવી ગયો છું. તો મિત્રો આ જગ્યા છે પાંડવકાલીન જગ્યા છે અને અહીં ભીમનો ખાટલો મોજૂદ છે. તો ફરી એકવાર તમને આ ખાટલો બતાવવાની કોશિશ કરવાની છે અને ત્યાં જે એમના દર્શન તમને કરાવવાના છે. અને મિત્રો એક્ઝેક્ટ લોકેશન તમને વાત કરું તો અલંગ સાઈડથી જ્યારે તમે આવો છો અને નિષ્કળંક મહાદેવ છે, ભાવનગર સાઈડથી આવતો હોય તો નિષ્કળંક મહાદેવથી તમે જે Mithi viradi મિત્રો ગામનું નામ છે. અને મિત્રો અલંગ સાઈડથી આવો છો તો અલંગથી લગભગ 10 થી 12 કિલોમીટર અંતરે આ Mithi viradi ગામ છે તે આવેલું છે. અને મિત્રો અહીં જે પાંડવકાલીન જે ભીમનો જે ખાટલો છે તો એમને જોવા માટે આપણે ફરી એકવાર તમારી સમક્ષ આવી ગયો છું. અને મિત્રો અહીં જે ભીમનો ખાટલો છે એના ટૂંક સમયમાં દર્શન તો મિત્રો કરવાના જ ને. અને આ ગામનું નામ Mithi viradi છે. Mithi viradi ગામનું નામ એ માટે પડ્યું કે દરિયાની વચ્ચે એક નાનકડો એવો કૂવો છે, એમની અંદર મીઠું પાણી છે, એટલે આ ગામનું નામ Mithi viradi પાડવામાં આવ્યું છે. અને સરસ મજાનું નાનકડું એવું પંખીના માળા જેવું ગામ છે. અને અહીં જે આગળની સાઈડમાં જે જમીનો છે, જે વાડી વિસ્તાર છે, એમની અંદર આ પાયા અત્યારે આવેલા છે. અને ફરી એકવાર તમને આ પાયા બતાવવાના છે અને ત્યાં જઈ સંપૂર્ણ તમને માહિતી આપવાની છે. તો મિત્રો તમને શું લાગે, ખરેખર આ ભીમના પાયા હોઈ શકે કે નહીં અને વૈજ્ઞાનિક કારણ એની પાછળનું શું છે, તો તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં ખાસ કરી નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરી આ ભીમના ખાટલાના દર્શન તે કરી શકે. તો મિત્રો આપણે જેવા તમે જે સામે એક સરસ મજાની હાઈસ્કૂલ બની ગઈ છે. જ્યારે આપણે વિડીયો બનાવ્યો ત્યારે હાઈસ્કૂલ તો નહોતી અને એમની એક્ઝેક્ટ સામેની સાઈડ એક નાના મોટા એવા લીમડા છે, એમની એક્ઝેક્ટ બે આ રીતના તમે જોવો છો તો એક રસ્તો સીધો જાય છે અને એક સાઈડ મારી બેક સાઈડમાં તમે જોઈ રહ્યા છો તો એક રસ્તો આ બાજુ અને એક રસ્તો ત્યાં કોઈના મકાન છે. અને અહીં આવી તમને પૂછપરછ કરશો તમને ચોક્કસથી સંપૂર્ણ એડ્રેસ પણ આપવામાં આવશે. તમે જોયું નહીં હોય તો અહીંના જે લોકો છે ખૂબ જ ભાવિક છે, ખૂબ જ પ્રેમાળ છે, તમને ત્યાં સુધી પહોંચાડી પણ દેશે. તો મિત્રો આજે પાંડવકાલીન જગ્યા છે, એમ કહેવાય કે જ્યારે પાંડવો જ્યારે અજ્ઞાતવાસ ઉપર આવ્યા તે ઘણી જ બધી જગ્યાએ એમના નિશાન હજી હાલમાં મોજૂદ છે. તો અહીં જે ખાટલો છે તો એ ખાટલો ભીમનો ખાટલો કહેવાય છે. તો આપણે એમના જોવા માટે જઈ રહ્યા છીએ. અને મિત્રો અલગ અલગ આપણે આગળના વિડીયો તમે ન જોયો તો તે પણ જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક હું આપી દઈશ. અલગ અલગ જે બે વાડી છે અને બંને સગા ભાઈઓની જ વાડી છે, તો અલગ અલગ જે કંઈ ખાટલાની ઈહું ઉપલા ને એ બધું અલગ અલગ પડ્યું છે. અને સરસ મજાના પાયા છે, ખૂબ જ વિશાળકાય મોટા મોટા પાયા છે. આપણે હાલ જોવા જઈ રહ્યા છીએ.
અને શરૂઆતમાં તમે આવો ને તો 2, 1 અને 2, બે વાડી પછી જે ત્રીજી વાડી આવે છે તો એ ત્રીજી વાડીમાં એ ખાટલાના પાયા છે એ મોજૂદ છે. અને ખાસ કરી તમે જોયું ન હોય તો અહીંના લોકોને તમે પૂછશો ને તો તમને સંપૂર્ણ માહિતી આપી દે. અને સરસ મજાના અત્યારે તો મકાન પણ બની ગયા છે અને આખું પ્રકૃતિ વાળું આજે વાડી વિસ્તારની અંદર તમે જોઈ રહ્યા છો તો આ પ્રકૃતિની વચ્ચે આવેલું સરસ મજાનું ધામ છે નાનકડું એવું. અને મિત્રો ખાસ કરી અમાસમાં ને એમ તમે આવો છો ને તો આમાં ખૂબ જ માનવ મેળામાં અહીં ઉમટી પડે છે. અને અહીં દર્શન માટે જે લોકોને જાણ નથી અને જે એના ખાસ કરી આ વિડીયો જોઈ અને આવવા માટે હું કહીશ, તમારા નાના બાળકો હોય તો એમને પણ બતાવજો. અને જગ્યા ખૂબ જ નાની છે, ખૂબ જ ટૂંકી, પણ અંદર જોવા જેવું ખૂબ જ સરસ મજાનું છે. જે પાયા છે તમારા બાળકો જોશે તો એમને પણ મહાભારતની સાથે સંકળાયેલા હોય તો એ જોઈ તેમને ખૂબ આનંદ અનુભવશે. તો મિત્રો આ રીતે તમે જોવો છો તો વાડીની વચ્ચેથી આ રીતે જવા માટેનો સરસ મજાનો નાનકડો એવો રસ્તો છે. અને તમે થોડાક જ આગળ હાલશો ને એટલે તમને સફેદ કલરની ધજા ત્યાં લહેરાતી જોવા મળશે. તો આપણે ટૂંક સમયમાં છીએ અને નજીક છીએ તો આપણે ટૂંક સમયમાં ત્યાં પહોંચશું. અને અત્યારે તો મિત્રો ચોમાસાનું વાતાવરણ છે એટલે તમે સારા બાજુ આ વાડીની વચ્ચે તમે આવો છો ને તો આખું હરિયામણી વાળું વાતાવરણ થઈ ગયું છે. એન્ટર થઈ ગયા છે. અત્યારે તમે જોવો છો વાડીની અંદર સરસ મજાનો ભીંડો ઉગાડવામાં આવ્યો છે. તો આપણે ભીંડો જોવા માટે આવ્યા નથી. અને તમે જ્યાં જોઈ રહ્યા છો ને તો વિશાળકાર જે ભીમના ખાટલાના પાયા છે તો એમને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ વિશાળ વિશાળ જે પાયા છે તો એમ કહેવાય કે જ્યારે પાંડવો અજ્ઞાતવાસ ઉપર હતા અને જે અહીં ખાટલાના પાયા છે અત્યારે તો મિત્રો સમય જતા ઘણું બધું લુપ્ત થઈ ગયું છે. અને આજે ચાર પાયા છે ને એ અત્યારે મોજૂદ છે. આમની ઈહું ઉપડા પણ છે, આપણે એમને પણ જોવા માટે જવાના છે. અને મિત્રો સમય જતા ઘણું બધું લુપ્ત થઈ ગયું એનું કારણ એ છે કે આ વર્ષોથી કયા સમયે પડ્યા નહીં તો અહીંનો કોઈ ઇતિહાસ નથી. વચ્ચે તમે જોવો છો ને તો આ પ્રકારે એક પાયો ક્રેક પણ થઈ ગયો છે. તો મિત્રો પાંડવો જ્યારે અજ્ઞાતવાસ ઉપર હતા, યુધિષ્ઠિર, ધર્મરાજ, પછી અર્જુન, ભીમ, સહદેવ, નિકુલ, તો આ બાજુનો જ્યારે જંગલ વિસ્તાર ત્યારે કહેવાતો અને એમની અંદરથી જ્યારે પસાર થતા થતા તો આ એક અવશેષ એમની જે પૌરાણિક માન્યતા પ્રમાણે આને ભીમના ખાટલા માનવામાં આવે છે. અને મિત્રો અત્યારે જુઓ છો તો આ ખૂબ જ વિશાળ છે. આની તમે સાઈઝ પણ જોઈ શકો છો કે મોટી જબર છે. અને જેમ ખાટલાને સેમ ટુ સેમ જે હોણ હોય છે તો એ પ્રકારે જ છે. તમે જુઓ છો આ પ્રકારે. અને મિત્રો જે આ એક ખાટલો છે એની સાથે જૂની માન્યતાઓ પણ જોડાયેલી છે. કેમ કે જ્યારે જૂના જમાનામાં અહીંથી એક દાદા પાસેથી મને આ જે ગામના લોકો પાસેથી જાણવા મળ્યું, મીઠી વિરડી સરસ મજાનું નાનકડું એવું ગામ છે. તો એમ કહેતા કે ભાઈ હાસા ખોટાના પારખા કરવું ને તો આ હોણની માઇલ પાસેથી નીકળવાનું રહેતું. દાખલા તરીકે તમને એક નાનકડું એવું ઉદાહરણ આપી દઉં કે ભાઈ કોઈ ચોરી કરવી હોય ને તો એને અહીં લાવતા કે ભાઈ તે ચોરી ન કરી હોય તો આની અંદરથી તું નીકળી જા, તો જો ન કરી હોય તો આની અંદરથી તે નીકળી જાય, તો ચોરી કરી હોય તો આની અંદરથી નીકળાતું નહીં. તો હાસા ખોટાના પારખા માટે અહીં સરસ મજાનું આ એક પાયા હતા ને તો એ માટે લાવવામાં આવતા. તો એ પ્રકારે સરસ મજાનો રસપ્રદ ઇતિહાસ છે. અને મિત્રો આજે પાંડવકાલીન જગ્યાને કહેવામાં આવે છે. અને અહીં જ્યારે એમ કહેવાય ભાદરવી અમાસ હોય છે ત્યારે આજુબાજુના ગામના લોકો આવી આ પાયાની પૂજા કરતા હોય છે. તો વિશાળકાર પાયા છે. અને એક આ બાજુ તમને બતાવું કે આ બે ભાઈઓની અલગ અલગ વાડી છે. અને અત્યારે વરસાદી મિત્રો માહોલ થઈ ગયો છે, થોડા થોડા ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે. અને એક તમે જોવો છો તો આ ઘણા વર્ષોથી મિત્રો પડ્યા છે અને આને ઊંચા કરવો હોય તો ક્રેનની એ બધી વ્યવસ્થા કરવી પડે. પણ તમે સામે જોવો છો તો જમીનમાં એક પાયો દફન પણ થઈ ગયો છે. અને એક આગળ તમે આ સાઈડમાં આવો તો એની જે ઈહું છે ને એ તમને જોવા માટે લઈ જાઓ.
અને અત્યારે વરસાદી વાતાવરણ છે અને ખેતરની માલિકા જોવો છો તો એને બધી હરિયામણી ચવાઈ ગઈ છે. અને આ બાજુ એમની એક ઈંસ પડી છે, એ પણ ક્રેક થઈ ગયેલી છે. અને જે બે ઈહું ને ઉપલા ને બધું અહીંયા મોજૂદ હતું, પણ સમય જતાની સાથે જુઓ છો આની માટે તો લીમડાનું ઝાડ પણ ઉગી ગયું છે. તો એક અહીં પડી છે અને એક આગળની તરફ છે. અને સમય જતા ઘણું બધું લુપ્ત થવાનું કારણ એ છે કે આને ઊંચી કાંઈ કરી શકાય નહીં, એટલે આ લીમડાની થડની નીચે આ ખૂબ જ લાંબી છે. તો અત્યારે તે નીચેની તરફ હાલ વહી ગઈ છે. અને મિત્રો આ ખેતરની વાત કરીએ તો લવજીભાઈ ઉકાભાઈ ડાભી એનું ખેતર તમે કહેશો ને તો તમને નાનકડો બાળક હશે ને તો પણ તમને અહીં ભીમના ખાટલાના પાયા જોવા માટે લાવશે. અને મિત્રો અત્યારે ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે અને આગળની જે કઈ માહિતી છે તમને આગળ આપું. મિત્રો આપણે આ જે વાડીના જે નાનકડા ભૂલકા આપણને મળી ગયા છે અને આ ભીમના પાયા વિશે સરસ મજાની મિત્રો માહિતી પણ આપતા હોય છે. તો મિત્ર આ વાડીનું આપણે એડ્રેસ જરાક આપી દે, કોઈ મિત્રોને આવવું હોય તો કઈ જગ્યાએ આવી શકે?
આ મીઠીવીરડી ગામમાં નાંગર વિસ્તારમાં છે.
મીઠી વિરડી ગામ અને નાંગર વિસ્તાર આ વાડી વિસ્તારને કહેવામાં આવે, બરોબર ને? તો આજે તમારા દાદાને પરદાદાને એની વખતનો અંદાજે તમને કઈ પ્રકારે કહેતા કે એટલા વર્ષોથી આપણે પડ્યું છે?
5000.
5000 વર્ષ મિત્રો જ્યારે પાંડવકાલીન જ્યારે ઇતિહાસ હતો ત્યારે આ જે પાયા છે એમનો ઇતિહાસ સંકળાયેલો છે પાંડવો સાથે, બરોબર ને? તો અહીંયા તો મિત્રોને આપણે પૂછ્યું કે અહીં જે વાર તહેવાર હોય તો એવો કયો એવો સમય છે કે જ્યાંથી અહીંયા ઘણું બધું માણસો અહીંયા જે પાયા જોવા માટે આવતું હોય?
રવિવાર ને અમાસ ને
ભાદરવી અમાસ કે પછી બધી અમાસને રીતે?
બધી.
તો મિત્રો જ્યારે અમાસ હોય છે દરેક મહિનાની ત્યારે અહીં દર્શન માટે માણસોની વધારે ભીડ જામતી હોય છે અને રવિવારની રજા હોય ભાવનગરથી વધારે માણસો આવતા હોય છે.
હા.
તો આજુબાજુના ગામના જે માણસો હોય છે તો અહીં જે ભીમના પાયા છે એને જોવા માટે આવતા હોય છે. અને આ રીતનું તમે મિત્રો જે ફોન જોઈ રહ્યા છો ને તો આની અંદરથી બધા નીકળતા હોય છે. આપણે પણ મિત્રો પ્રયાસ કરીશું નીકળાય તો, જો કે આપણે આગળના વિડીયોમાં તો નીકળી ગયા છે, એને 2 વર્ષ છે અને ભળી જો કાંઈ પાપ નહીં હોય તો આની અંદરથી નીકળી જાય, નહીંતર પછી અધવસરેથી હું પાછો વહી આવી પણ પ્રયત્ન કરું છું, બરોબર? તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. ચેનલમાં તમે મિત્રો ખાસ કરી નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઘણા બધા મિત્રો જો આવી ગયા છે વિડીયો શૂટિંગ કરીને જોવા હાટુ. તો હાલો આની અંદર હું ટ્રાય કરું છું, ઘડી બંધ કરી દો.
હલો, રોકેટભાઈ જઈ રહ્યા છે.
તો મિત્રો આ છે ભીમના પાયાનું જે હોણ ટાટિયા મારા ઓલી પર તમે જોઈ શકો તો દેખાય છે કેમેરામાં, દેખાય છે ને? અને આ રીતનું જે હોણ છે અને આની માલિપથી બધા હાસા ખોટાના પારેખા કરતા હોય છે. અને મિત્રો એમ પણ કહેવાય છે આ હોણની માલિપત તમે નીકળો તો તમામ જે તમારા પાપ છે એ નષ્ટ થાય છે. તો આની માલિપથી બધા જ્યારે અમા હોય છે ત્યારે આ રીતે ધીમે ધીમે નીકળતા હોય છે. એવું નથી મારું શરીર પતલું છે, આમાં કોઈ જાડાઈવાળો માણસ હોય ને તો એ હોતા આ પાયામાંથી નીકળી જાય. તો એ રીતનું અદ્ભુત આનું રહસ્ય છે. તો આપણે અત્યારે એમની અંદરથી નીકળી રહ્યા છીએ. તો મિત્રો આ રીતે બધા અંદરથી નીકળતા હોય છે. આવા બે પ્રકારના હોણ છે, ઓલીપાના હોણમાંથી પણ નીકળતા હોય અને આ બાજુનો હોણ છે એમાંથી પણ નીકળતા હોય. ખૂબ જ વિશાળ કાંઈ આ પાયા છે.
અને મિત્રો, ખાસ કરી આ પાયાની ખાસિયત તમને કહી દઉં કે જ્યારે આ પાયાને તમે માપો ને તો આને હજી સુધી કોઈ માપી શક્યું નથી, કોઈ આનું વજન કરી શક્યું નથી. અને જ્યારે તમારે મેજર પટ્ટીથી તમે માપો છો તો આની જે 12 ઇંચ કે ફૂટ કે જે કાંઈ લંબાઈ આવતી હોય તમે ફરી માપો છો, કાં તો કે એની લંબાઈ વધી જાય છે, કાં તો થોડી ઘણી ઘટી જાય છે. અને કોઈક હાથ કરીને પણ માપતા હોય છે તો પણ આ પાયાનું એવું રહસ્ય છે કે આનું હજી કોઈ માપ લઈ શક્યું નથી. અને ખૂબ જ વજનવાળા છે એટલે વજન તો કરી શક્યું નથી. અને 5000 વર્ષ જ્યારે પાંડવકાળની અંદર જ્યારે આ ઇતિહાસ બન્યો છે ત્યારના આ પાયા અહીં મોજૂદ છે. સરસ મજાની જગ્યા છે. તો આગળના તમને માહિતી આપું છું, તો જોડાઈ લેજો. અને ખાસ કરી મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ તમે જરૂરથી કરજો. અને ખૂબ જ આનંદ થયો. આવી નવી એક જગ્યા છે, તમે પણ ચોક્કસથી જ્યારે આ બાજુના આવતા હોય તો ચોક્કસથી મુલાકાત કરજો, તમને ખૂબ આનંદ થઈ જાય. તો મિત્રો, આજે ભીમના પાયા હતા, તમને ફરીવાર બતાવવાનો મેં પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, અહીં જે લોકવાયકા પ્રમાણે એમ કહેવામાં આવે છે કે આ ભીમના પાયા છે, તો વૈજ્ઞાનિક કાર્ય જેનું કારણ છે તો એમનું પણ અહીં ચેકઅપ કરવામાં આવ્યું. તો એમના મુતાબિક, જે વૈજ્ઞાનિકોના મુતાબિક એમ કહેવામાં આવે છે કે આજે જૂના જમાનાના જે બોટ આવતી એમની બ્રેક છે, પણ અહીંના જે જૂના જે અહીંના જે માણસો છે લોકવાયકા પ્રમાણે તો એમના ભીમના પાયા જ કહેવામાં આવે છે. તો મિત્રો, સરસ મજાની જગ્યા છે, તમે પણ તમારા ફેમિલી સાથે ચોક્કસથી મુલાકાત કરજો. અને આ જગ્યાની ફરીવાર મુલાકાત કરી ખૂબ જ આનંદ થયો. ફરી જ મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું. આવજો.